હજ્યા વળી બોલી હે ઓ તારી મીટિંગ જોમાઈ હોય ને. હા હા
વેવાઈ, તમે પરિસ્થિતિ સમજો. હા હા, ગોબરાજીનું ઘર નબળું છે એટલે આટલી મોંઘવારી તમે આવું આવું વસ્તુ મંગાવો, કઈ રીતનું પૂરું કરી કેજો. હા હા, ચલો સમજો કે તમારો છોકરો હોય, તમારો વેવાઈ આવું મંગાવ્યું હોય આટલો આટલો ખર્ચો, તો તમે એવું કરો કેજો. હા, આઠા ઉપર તમે મંગાવ્યું એ તો વ્યવહાર કે ચલો આઠા ઉપર આપણે લઈ જવું પડે, પણ આ દિવાળે તમે આ નવો કુરિવાજ આવા કાઢો, આ દાગીનો લઈ જવાનો એ વ્યવહાર નહીં. હા ના,
હા, અને પેલો આઠમે પેલો નતો લાયા ડબ્બો ચાર હજાર નો કે પેલો લોટ ખાવાનો મોટા ઉપર.
હા હા, પેલા ગટુજી બોલ્યા, પેલા વાદળી ભાગડી વાળા રહ્યા ને હીરા બોલ્યા. હા, એટલે વેવાઈ તમારે આ બધું સમજવું પડે. ગોબરાજીનું ઘર અમારે મંદુ હતું થોડું એમ, કારણ કે આવા તહેવારે તહેવારે આવો અમે દાગીનો લઈ જઈએ તો પછી ગોબરાજી તો બિચારા ધોબરાજી, પછી છોકરાને પરણાવશે એવું કેજો. હા, તમારે થોડું સમજવું પડે. વેવાઈ વેવાઈનું દુઃખ વેવાઈ ના સમજે તો કોણ સમજે કેજો. હા હા, દિવાળી પર અમે આવશો, બધા ભાઈઓ આવશો, પણ ખાલી લુગડા લાવશો અને મીઠાઈનો ડબ્બા લાવશો, મીઠાઈ લાવશો થોડી એમ. આ દાગીનાનો વ્યવહાર અમારામાં નહીં. હા હા, બરોબર, બધી વાત તમારે સમજી ગયો. તમારા ભાઈ એમ ભલે કહેતા હોય પણ આપણે આવો રિવાજ નહીં કાઢવાનો એમ. આમાં મોંઘવારી જોવી પડે, મોણાનું ઘર જોવું પડે, બધું જોવું પડે. કાલ ઉઠીને આપણે આપણા ઘરની પરિસ્થિતિ ના જોવી પડે.
હા, કાલ તમારા છોકરાને
હા હા, તો ઈવને છોકરો પરણ્યા છે તો જોવું ના પડે એમ કહું.
અહીં તો કહો કે તમારો છોકરો હોય અમે કોક આટલા ખર્ચ એવું કહો,
બરોબર, તમારે તમારે તો તમારા ભાઈને સમજાવી દેજો. એવું હોય તો હું પોતે આવીશ ને તમારા ભાઈને સમજાવીશ, કારણ કે મોંઘવારી આટલી બધી વધી છે, અમારે પછી જોવું પડે બધું અમે પછી એમ. અને એવું હોત પછી હગું તોડી નાખીએ અમે તો કંકુન કન્યા લઈ આવજો ગોબરાજીને.
તોડી નાખો.
અમારે કશો વાંધો નહીં, અમે એકલા લુકડો લઈને આવશો. હા બરોબર હે ને? હા હા, કશો વાંધો નહીં.
હાલો હાલો હાલો, ફોન બે શબ્દો કે આપણો ભાઈ છે ને ગમે
હા હા, અમારા રઘુ રઘુજી બોલવા માંગી.
હેલો રઘુબા બોલો. હવે હે હું આ ભાઈ આ બધા ધંધા ના ભાઈ હગું રાખવાનું કે નહીં રાખવાનું? હા તાના ભલા મણ કશું એક રૂપિયો આલવાનું નહીં ને કશું
પતિજી લે તો ફોન
લાવ મેં સમજાવી દીધા.
કરવાનું નહીં.
અલે હારો હળગાવા બધું ઓલવાઈ ગયું એને હળગાવા.
તાના
હલો વેવાઈ, એ તો અમારા ભાઈ હતા, અમે એમને સમજાવી દીધા.
તાના ઘડીક ને ઘડીક હોય તને ખર્ચા. હે ના
એટલે તો કે ફોન
કશો વાંધો નહીં, હારેડો.
પાડતો ભાઈ.
લે હું વળી કોક સારા શબ્દો કે.
હા
હા
આમાં નહીં કરવાનું.
હમ હમ ના ના બંધ થાકી
હા વેવાઈ, કશો વાંધો નહીં, અમે દિવાળી આવશો ખાલી લુગડા લઈને જ આવશો.
એ તો પી
આ દાગીનાનો ખોટો ખોટો રિવાજ અમારે મોય નહીં, અમે નહીં લાવવા નહીં, ચોખ્ખી વાત.
તાણ એક રૂપિયા નહીં મળે પછી.
હા હા કશો વાંધો નહીં હો. હા હા એ હારું.
યાર શાંતિ રાખો કે હગું તોડાવશો તમે તો.
તાણે હાકુ તોડાય તું નેટ નેટ થયું હોય ને
એટલે રઘુજી તમને બોલતા આવડત નહીં આવડતું યાર.
તને આવે યાર પછી તને અમારો
હોમાં.
હું એટલે તો ફોન આપવા ના પાડતો તો.
અલ્યા હું વળી કુ બે શબ્દો કોક હારે કે હા વળી,
હવે આના મોઢે તો કદી હારા શબ્દ ને.
અરે હારા કીધા તાન ભલા મને અમારો વારો આવે તો પછી અમે તમારે ચોથી લાબાના દાગીના પગે ચોથી લાબાના.
પણ આપણે એમ આપણે એક જ હું લાવવાની એ ગોમની, બીજી લાવવાની જ નહીં બસ.
હા વાપરો.
અરે મારે પપ્પુ ને એક જ બહુ લાબાની હતા.
અલે એરા ગોમની એક લાવવાની એમ બોલ્યો.
તાન બીજા ગામથી લાવશો.
બસ રઘુજી બસ, મેં એ તો વેવાઈને સમજાવી દીધા ગોબરાજી, ખાલી કઈ લુગડા લાવજો અને મીઠાઈ થોડી લઈ જજો, કારણ કે આપણા દાગીનાનો વ્યવહાર છે નહીં તો પછી નહીં લાવવાનો આપણે એમ.
હા બોલો. હા
તને તમે
તાણ
કારણ કે આ ખોટા ખોટા રિવાજ આપણે નહીં લાવવાના બધા.
એમ નહીં, એક ચોખ્ખા શબ્દ ભરી વાત છે બરોબર.
હા હા
ગોબરાજી જમીને મારા કરતા વધારે ઘરે છે આ નવું ઘર કરવાનું બરોબર.
હમ
આ મારું પૂંછરું હે ના ના આવા રિવાજ નીકળી અમાર તો છોકરા કુવારા મળી જાય. લો અમારું કરવાનું હે તન હગું કરાવતા નહીં.
કારણ કે તમે દારૂ પી પીને કશું રાખ્યું જ નહીં. દારૂ પી પીને તમે કશું રાખ્યું જ નહીં. તમે દારૂ પીવાનું બંધ કરો. આ જોઈ દાડા પારા મોંઘવારી કેટલી વધતી જાય. આ હોનાનો ભાવ એક લાખ ને પચીસ હજાર દસ ગ્રામનો થઈ ગયો. એ આ એ જ વાત ચાલતી હતી ગોબરાજી. વેવાઈ એવું કે ખબર કે દાગીનો લઈને આવો, અમે ચોથી દાગીના લઈને આવીએ કોઈ.
મારે હું મારે હું પીવા જતો ને પેલા તે વીસ રૂપિયા ફૂલ થઈ જતો.
હા
અત્યારે બહીનું પીવું તાના ઓમ ટકો અડે હોમ તાના ભલા મને
લ્યો,
એટલે
જેટલી મોંઘવારી વધી ગઈ તાના
અમે એ જ કહીએ હતા ને, તમે પીવાનું બંધ કરો તો પેલા પપ્પુ પૈસો ગોઠવાય.
ભાવ સમજો કે તાણ. હા
હા, પછી પપ્પુ કોણ પરિણામ છે તાણી.
હા તાણી રખડ છે વાઠો.
ફોકી મરતો હોતો.
એટલે એક તો
હા
આવા નવા ખર્ચા આવી તો જ લાવવાના ખર્ચા.
ઓટો રખડે પા આપણા ગામમાં.
તને
હા અમે નહીં પીતા ને તોય છોકરાને હગા કરવા કાંઠા પડી જઈ
આ ગોબરાજી રાત દાડો મજૂરી કરી તો અડધો એક મળતો નહીં. લો
તાણ.
મારા છોકરા લેટ લાય પણ ઓડી લાય.
એટલે ઓડી લાવવા ના પેલો ઓઢો રહી ગયો રિક્ષા ચાલવા, એના પાન હું ખટકો.
અને અને દારૂ પીવાનું બંધ કરો, ચોક ઉઠવા બેહવાનું રાખો તો કોક તમારો અમુ લમણો રાખે, સમજે?
હા
આયો આયો
બધું દારૂમાં ના કાઢો, સમજે?
ઓવે
એ તો અમારી જિંદગી અમે જીવી ચાહો અમારા છોકરા
ગોબરાજી,
અલ્યા તારી જિંદગીની વાત નહીં કરતો, તારા વાદે પેલાની જિંદગી બરબાદ થાય ને એની વાત કરું હું.
હા
ભલા મોણ હતી હાર્યું ટેબલ આય તમે.
હોવે.
ઓવે ગોબરાજી ટેબલ આય. ગોબરાજી અમે ટેન્શન લેવા નહીં, મેં વિભાઈને કમ્પ્લીટ સમજાવી દીધા.
હા બોલો. બરાબર
ખાલી આપણે લુગડા વ્યવહાર કરો, પણ આ દાગીનાનો વ્યવહાર કોઈ છે નહીં, બરોબર? અને આવી મોંઘવારીમાં આવા રિવાજો કોઈ કરવા જ નહીં.
બરાબર.
આપણે આપણા ભાઈઓ બધાને કહી દેવાનું કે આવા જે ઊંધા રિવાજો થઈ ને એ આપણા રિવાજ કોઈને કરવાનો નહીં.
તો એ નહીં, આપણે તો અમે તો આવા રિવાજ છીએ, પણ હું કહું
આય
હા
હવે મથુરજીએ વાત કરી લીધી બરોબર, એટલે જાણે દિવાળીનો લુકડા લઈ અને મીઠાઈ લઈને જવાનું થાય એટલે એકવાર ભયમ કેવડાવી દેજો, એટલે બધા આવી જાઓ આપડે.
બરાબર.
હા
હા હા એ તો કેવડાય દે. હા
આય બોગરો જીવો લાયો હોય મારો.
યા બોકરો ગયો લાયો હોય.
અલ્યા
અલ્યા
બોકરો મારો યાર ચોરી થઈ ગયો તો.
એટલે હવે લાખો રૂપિયાની વાતો હતી ને બોગરાની વચ્ચે ચો ગાલી
આ બોકરાનું શું પાછું નવું?
હે
હતી.
નામ લખી ભાઈ તારું આટલું.
હોવે જ ને તાન બોકરો હું વતરાળમાં નદી સરસ્વતી નહીં આપણે જતી એ બસ ઈથી લાયો તો તે રીતિ વાત કરો.
હોવે.
હારું કશો વાત ને લઈ જા જા ભાઈ હો તાર સરસ્વતી ને.
એમ કોઈ મફત છે કોઈ આલટું પાલટું છે કે અમાર ખેતરમાં કોઈ વસ્તુ પડી હોય લઈને જતા રહો ને પછી અમે ખોરવા અહીંયા લઈને જતા રહીએ પા હાલો
એટલે કોણ લઈ ગયું?
હા
લાયું કોણ હોય એમ કો પેલા મને
આ પગ નહીં દેખાતા હેડી ના આઈ ગયો. ઓય કોણ લાવ્યું એટલે અરે ગોબરાજી નો વાળો હોય એ લાયા છે, કો તો એને ડોસી લાવી છે. અમન તો પૂછવાના આવે
બોકરો જેમ લાયો પૂછ્યા વગર એમ કહેજે મને તું.
આલે પણ મારી
શીખવાડી રહ્યું યાર.
એ રઘુબા શાંતિથી બોલો,
એટલે યાર પૂછ્યા વગર વસ્તુ ની અડાય કોઈ તન કોઈનું અડાય
ઓ ગોબરાજી
કોઈની વસ્તુ ના અડાય.
તમે યાર ભલા મને અડે અડે
તન
પણ હું
ચેવા ના દે હો, ખબર પડે કે નહીં પડતી?
તાન જોવું તો તું
એટલે આ આખું યાર હરખ ખરેખર આમ ટેન્શનમાં તો ના બોખાની વાત લાઈન ખુશ કરી નાખ્યો એમ.
હું ઢેકારો ખુશ કરી નાખ્યો.
જામ
પોણી રૂપિયાનો બોકરો લાવો પોણી રૂપિયા
મારી વાત તો વાપરો પેલા.
હું દોઢ કાઢો ભલા મને અત્યારે તાનો
તો શું કરીએ તાન?
તાવ બોકરણ
આ બોગરો પડે લઈ જા ભાઈ.
અરે મફત આવ્યો વાત કરો કેટલી મહેનત થી એના પાછળ હેડતો જો
તમે
એ રઘુજી,
પૂછશે.
અરે
વાયને કેવું કરીને મેલ્યું ખબર? અરે હોવાનું કારણ કે પેલી ડોસીઓ વાહણો ઓલે લડતી હોય ખબર હોમા હોમી, એવું કરીને મેલ્યું.
હા હા તાન
પછી હું જ આવે ને તારું થાય.
અરે તમે નહીં એવું કર્યું ડોશી હંતે હંતે વાહન લઈને જતી રહી તમે બોકરો લઈને આવતા રહ્યા લો.
હું લઈ નહીં આવ્યો પણ
તન હું
માર વાત હોભળ,
એ રઘુજી, તમારા બોકરા ગોબરાજી લાયા?
મને હું ખબર ગોબરાજી લાયક ડોશી લાયક છોકરો લાયક
ગોબરાજી તમે લાયા હતા તે ભલા મોણસ તમે બોકરો મોણસ જોઈ જોઈ લાવો યાર,
હો હવે હું લાયો હો.
તાનો મને જોઈને વસ્તુ લેવાની વાત
લપવાળા મોણસ ચો લાવવાનો કે તમારે?
મેં કીધું મારા વિચાર કેવો હતો, કોઈ
કરી.
હા
એટલા તો રખડતો હોય ને વળી હેતરમાં હાર્યા તો વળી કહું ના હોય તો પચાસ રૂપિયા વાપરવા હાલ દઉં વળી
હા
હવે
બોકરાના, પણ તોય દેખાડા જ નહીં હું હાલું પછી.
આઈ માં નેચર આવું મુજ્યો તો હું વાત કરી
હા હા તમે કહી દો.
વાત કહું પચાસ હાલવા કીધા લઈ લે. આ બકરાના અમે પચાસ નહીં આવી હો લઈ લે.
હોલ લઈ લે
હા વાતના કોમમાં આવશે.
લાવો સો રૂપિયા તાન વાત કરો તે
હા પચાસ બોલ્યા હાલ દો
એ નહીં
હા તો હાલ
તા નહીં
રઘુજી, ગોબરાજી તમે કહો કે માફી માંગી લો એટલે આજ પછી વસ્તુ નહીં લો તારું.
તો ભાઈ રખુજી
એ નહીં હું કહું ઉભા રહો. માફી માફીથી ના ચલવે સો રૂપિયા લઈ લે.
માફી માફી મંગાવું પૈસા એ લઉં પૂરે મને ઓળખતો નહીં યાર હજી તાને
હું
તાણી યાર ઓળખતા નહીં તમે મોણે ને.
ભલા મને
ઓળખ્યા જ છીએ હવે, આખું ગમ ઓળખા એમને તો.
તાને બોકરો જૂનો કરી નાખ્યો હું આવો નહીં લો પૈસા
રખુજી
હા
આલ દો મને તમે.
એ વાત અલે ઓના ભાઈ, એટલે પણ ઓના પૈસા ના હોય.
હા તે તમે પૈસા હાલતા એમાં હું વળી બસ.
અલ્યા પણ ગમે તેવું વસ્તુ કહાઈ ગયું હવે પાટણમાં જો બકરો લેવા દોઢસો દોઢસો રૂપિયા આ તો સો રૂપિયા જ કે
જો વિષ્ણુજી
ઓરિજિનલ બોકરો
તાણી
આરે ના પી જાય તો ગોમમાં ખોટા બક્ષી તો.
હે રઘુજી, તમારે આ બોકરો મળી ગયો કે નહીં મળી ગયો હવે?
આપી દો, આપી દો.
ના, મારો બોકરો નહીં જોતો, આવો જૂનો લો વાપરેલો.
હા બસ તારાવ લાવો બોકડો.
ગોબરાજી, તમે નવો બોકરો રઘુજી હાલ દેજો હવે.
હું
અરે તમને ઠપકો આલું કે આજ પછી વસ્તુ પૂછ્યા વગર કોઈને લેવી નહીં.
મારે બીજો બોકરો નહીં લેવો, મારે આર્યો નવો નવો કરી આલો હતો ને એવો ને એવો, બરોબર?
તમારો બોકડો લીધો એ બદલ મારી ભૂલ થઈ ગઈ.
આલે
બસ હવે
આનું ભૂલ થઈ ગઈ હોતો નહીં, સો રૂપિયા હાલ દો ને
પચાસ આપી દો, પચાસ થઈ જાય.
હા તે હમણાં
રફા દફા કરી દો.
પચાસ રૂપિયા.
હોદના રઘુજી હાલ દે, રઘુજી હોદના હાલ દે.
હા, હોદના હાલ દે, હોદના આઈને લઈ જાતી બરોબર.
હા.
લે.
હા ગોબરાજી, આપણા વેવાઈની વાત કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા બરાબર.
આપણે ખાલી લુગડા લઈને જવાનું, તમે બધા ભાઈઓને કહી દેજો, આપણે બધા આલી આવશો લુગડા લઈને. અમે દાગીનાનો વ્યવહાર હવે બંધ.
હા તો હું હું કહું તમે બતાવો એકણ વાયની વાત વાયને મનાવો અને વાયકણ દેહો તો સુધી હું ચાવ કાઢી દઉં, બરાબર?
હા હમ હા હા એ નહીં.
મને.
અને ચા ચી બનાવજો, પેલી હરીફાની ચા લાયા હો ને.
હા હા કડક એક નંબર,
હા હા, આખા ગુજરાતમાં બૂમ પડાવે ખબર હે ને હરીફાની ચા.
એ તો ખબર છે.
અને આપણે બધા ચા પીવો ને કમ્પ્લીટ હરીફાની, એટલે આપણે રોજ માટે મોજે દરિયા થઈ જાય, બરોબર?
હા હા હા.
આ મારી નાગનેશ્વરી. હા.